ફ્રોમ રાજસ્થાન રિપોર્ટ નીલ્વર મેડલ ગોઝુ ય ફ્રોમ યુપી ગોલ્ડ મેડલ ગોસ્ટ ટુ ક્રેશ ફ્રોમ ગુજરાત મારું નામ ગ્રીસ રાખોલિયા છે હું નડિયાદ જુડો એકેડેમીમાં જુડો ગેમની તાલીમ લઈ રહ્યો છું હાલ થી ત્રીસ તારીખ સુધી ઉત્તરાખંડ દેહરાદૂન ખાતે મારી જુનિયર નેશનલ જુડો ચેમ્પિયનશીપ યોજાયેલી હતી તેમાં માઇનસ હંડ્રેડ કેજીમાં મેં ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો તો એ ગોલ્ડ મેડલ પાછળ મારા કોચ વ્રજભૂષણ રાજપૂત અને મેમ શર્માનો ખૂબ જ મોટો હાથ હતો ઘણી પ્રેક્ટિસ ઘણા મહેનતથી આ મેડલ મેં મેળવ્યો છે ત્યાં મારા ખુચીસોનો ખૂબ જ મોટો હાથ છે તેમણે એક એક પ્લાનિંગ બનાવીને અને શિસ્તબદ્ધ રીતે મારી તાલીમ મને પૂરી પાડી છે તો જેના કારણે આ મારો મેડલ આવ્યો છે પહેલાં મારી પહેલી ફાઇટ પંજાબ સાથે હતી બીજી ફાઇટ કેરલા સાથે હતી ત્રીજી ફાઇટ રાજસ્થાન સાથે હતી અને ફાઇનલ ફાઇટ યુપી સાથે હતી અ ખૂબ જ ઓછા સમયમાં જે આશાનો તેટલા ઓછા સમયમાં હું બધાને મારીને ફાઇટ જીત્યો છું આપનો પરિચય મારું નામ વ્રજભૂષણ રાજપૂત છે હું જુડો હાઈ પરફોર્મન્સ કોચ નડિયાદ એકેડમી ખાતે ફરજ બજાવું છું ગોલ્ડ મેડલ જે છોકરો લાવ્યો છે ક્યાંથી લાવ્યો છે કેટલા ખેડિયો હતા અને ક્યાં ક્યાંથી લોકો અત્યારે હાલમાં જ જુનિયર જુડો ચેમ્પિયનશિપ નેશનલની સ્પર્ધા દેહરાદૂન મુકામે ઉત્તરાખંડ ખાતે યોજાયેલ જે જુડો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને દેહરાદૂન એસોસિએશન દ્વારા એનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ભારત રાજ્યના વિવિધ રાજ્યો એમાં આ સ્પર્ધામાં ભાગ લીધેલ આપણા નડિયાદ એકેડમીથી ક્રિસ રાખોલિયા સો કિલો વજનમાં માઇનસ સો કિલોની વજનમાં એ સ્પર્ધામાં ભાગ લીધેલ જેની અંદર એને પ્રથમ નંબર હાંસલ કરેલ છે ગોલ્ડ મેડલ હાંસલ કરેલ છે અને આવનારી ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય જુડો ચેમ્પિયનશીપ માટે એ પોતાને ક્વોલિફાય કરેલ છે જે આવનારા સમયમાં ઇન્ડિયા રિપ્રેઝેન્ટ કરશે જે અમારા માટે ગુજરાત માટે અને નડિયાદ જુડો એકેડમી માટે ખૂબ જ એક ખુશીની અને લાગણીનો માહોલ અનુભવી રહ્યો છું